સુરતના મહેમાન બનેલા કોંગ્રેસ અને પાટીદાર અનામત આંદોલનના નેતા હાર્દિક પટેલે પાર્ટીના નેતાઓ સામે નારાજગી વ્યક્ત કરતું નિવેદન કર્યું હતું. સાથે સોશિયલ મીડિયામાં પણ હાર્દિકે પોસ્ટ મૂકી લખ્યું હતું કે કોંગ્રેસમાં મારી સખત હેરાનગતિ થઈ રહી છે, મને પક્ષ છોડવાનું મજબૂર કરાઈ રહ્યો છે. ગુજરાત કોંગ્રેસમાં પાટીદાર અનામત આંદોલનની અસરથી ગુજરાતમાં સત્તાની નજીક પહોંચેલી કોંગ્રેસ પાર્ટી ફરી પાછા હાંસિયામાં ધકેલાઈ ગયું તેમ લાગી રહ્યું છે અને ફરી પાછા તેના વળતા પાણી થઈ રહ્યા હોય તેમ લાગે છે. કોંગ્રેસના કદાવર યુવા નેતા અને પાટીદાર અનામત આંદોલન સમિતિના કન્વીનર હાર્દિક પટેલ પણ હવે પાર્ટીના નેતાઓથી કંટાળ્યો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે હાર્દિક પટેલે સુરતમાં એક નિવેદન આપ્યું હતું અને જણાવ્યું હતું કે જ્યાં છે ત્યાં સાચું બોલવું જ જોઈએ. પાર્ટી જો હુકમી પર ખરી ઉતરે તેમાં વાત સાચી કરી છે. આપણે જોડે મળી યોગ્ય નિર્ણય લેવો જોઈએ. સાચું બોલવાનો ગુનો છે તો મને ગુનેગાર માની શકો છો. આજે ગુજરાતની જનતા આપણાથી ઘણી આશા લગાવી બેઠી છે. પાર્ટીની અંદર નાની મોટી નારાજગી રહેશે, એકબીજા પર આરોપ અને પ્રતિ આરોપ પણ થતા રહેશે. શ્રેષ્ઠ ગુજરાતનો જે સંકલ્પ સૌ સાથે મળીને લીધો છે તે સાથે મળીને કરવું જ પડશે અને જલ્દીથી જલ્દી નિર્ણયો થવા જોઈએ અને આપણું સંવિધાન સાચું બોલવાની સ્વતંત્રતા આપે છે. માંડ માંડ ગુજરાતમાં પાટે ચડી રહેલી કોંગ્રેસ પાર્ટી ફરી તૂટવાની આરે છે, ત્યારે કદાવર નેતાને જ કોંગ્રેસના નેતાઓ પાર્ટી છોડવા મજબૂર કરી રહ્યા હોવાના કરાયેલા નિવેદન લઈને કોંગ્રેસનું ગુજરાતમાં શું થશે તે પ્રશ્નો પણ જોવા મળી રહ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.